શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય ૬નો 10મો શ્લોક સમજીશું. યોગી ઉજ્જિત સતતમ આત્માનમ રહસી સ્થિતઃ એકાકી યતચિતાત્મા નિરાશિર પરિગ્રહ. આધ્યાત્મવાદીએ પોતાના શરીર, મન તથા આત્માને હંમેશા પરમેશ્વરમાં તલ્લીન રાખવા જોઈએ. તેણે એકાંત સ્થળે એકલા રહેવું જોઈએ તથા બહુ સાવધાનીપૂર્વક પોતાના મનને હંમેશા વશમાં રાખવું જોઈએ. તે કામનાઓથી તથા સંગ્રહવૃત્તિથી રહિત હોવા જોઈએ. કૃષ્ણનો સાક્ષાત્કાર જુદી જુદી માત્રામાં બ્રહ્મ, પરમાત્મા તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે થાય છે. કૃષ્ણ ભાવનામૃતનો સંક્ષેપમાં અર્થ એ છે કે ભગવાનની દિવ્ય પ્રેમમય સેવામાં નિરંતર પરોવાયેલા રહેવું. પરંતુ જે લોકો નિર્વિશેષ બ્રહ્મ કે હૃદયસ્થ પરમાત્મા પ્રત્યે આસક્ત રહે છે તેઓ પણ આંશિક રૂપે કૃષ્ણ ભાવના પરાયણ હોય છે, કારણ કે નિર્વિશેષ બ્રહ્મ એ કૃષ્ણના આધ્યાત્મિક પ્રકાશનું કિરણ છે અને પરમાત્મા એ કૃષ્ણનો સર્વવ્યાપી આંશિક વિસ્તાર છે. એટલે નિર્વિશેષવાદી તથા ધ્યાનયોગી સુદ્ધા પરોક્ષ રીતે કૃષ્ણ ભાવનાયુક્ત હોય છે. પ્રત્યેક કૃષ્ણ ભાવના મનુષ્ય સર્વોચ્ચ આધ્યાત્મવાદી હોય છે, કારણ કે તેઓ ભક્ત જાણે છે કે બ્રહ્મ તથા પરમાત્મા એ શું છે. પરમ સત્ય વિશેનું તેનું જ્ઞાન પૂર્ણ હોય છે, જ્યારે નિર્વિશેષવાદી તથા ધ્યાનયોગી અપૂર્ણ રીતે કૃષ્ણ ભાવના પરાયણ હોય છે. આમ હોવા છતાં આ સૌને પોતાના વિશિષ્ટ કાર્યોમાં સતત પરોવેલા રહેવાનો આદેશ અહીં આપ્યો છે, કેમ કે જેથી વહેલા કે મોડા તેઓ સર્વોચ્ચ પૂર્ણત્વ સિદ્ધિ પામી શકે છે. આધ્યાત્મવાદીનું પ્રથમ કર્તવ્ય એ છે કે તે મનને સદા કૃષ્ણમાં પરોવેલું રાખે. મનુષ્ય હંમેશા કૃષ્ણનું ચિંતન કરતા રહેવું જોઈએ અને એક ક્ષણ માટે પણ તેમનું વિસ્મરણ કરવું જોઈએ નહીં. પરમેશ્વર પર મનને એકાગ્ર કરવું એ જ સમાધિ કહેવાય છે. મનને એકાગ્ર કરવા માટે મનુષ્ય હંમેશા એકાંતવાસ સેવવો જોઈએ તથા બાહ્ય વિષયોના ઉપદ્રવથી અલિપ્ત રહેવું જોઈએ. તેણે તેના સાક્ષાત્કારને પ્રભાવિત કરે તેવી અનુકૂળ પરિસ્થિતિથી ગ્રહણ કરવા અને પ્રતિકૂળ પરિસ્થિતિથી અળગા રહેવા અત્યંત સાવધાન રહેવું જોઈએ. તદુપરાંત તેણે દૃઢ વિશ્વાસ સાથે જે તેને સંગ્રહવૃત્તિના ભાવમાં ફસાવે તેવી બિનજરૂરી ભૌતિક વસ્તુઓ માટે વલખા મારવા જોઈએ નહીં. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે 6 વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.